તો મિત્રો, મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે સવી જસદણમાં અત્યારે. જો કોણ કોણ રહે છે જસદણમાં કમેન્ટ કરી નાખજો. જસદણ ઊભી છે બસ. તો હવે આપણે ડાયરેક્ટ આપણા ઘરે પહોંચી ત્યારે મળીએ અને વ્લોગ આપણે ભાગ છે બીજો, વ્લોગ જોવાનો ભૂલતા નહીં. તો પછી આપણે શૂટ કરી નાખ્યું, કારણ કે પવનનો અવાજ આવતો હતો બહુ. અને તમે જો, સવાર સવારનો નજારો જ કંઈક અલગ હતો અને આપણે બસમાં બેઠા બેઠા કંટાળો આવતો હતો, એટલે આપણે બ્લોગ શૂટ કરી નાખ્યું અને મજા પણ અલગ આવતી હતી. જો દાદા પણ બેઠા હતા. તો મિત્રો, જો આપણે દેહમાં પૂગી ગયા છીએ, નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે આપણે જવાનું છે થોડી ખરીદી કરવા. જો હાલો આપણે જાવીએ.
અને
તો મિત્રો, હવે આપણે ગોંડલ પહોંચ્યા હતા. જો ખરીદી કરી લીધી થોડી. મારા પપ્પા ને બધા આવ્યા હતા ઉદ્યોગ ભારતીમાં, તો એનું કાંઈ મેળ્યું નહીં. આપણે જવાનું છે આપણા મામાના ઘરે, તો ત્યાં જઈને મળીશું. તડકો છે બહુ ગોંડલમાં. હવે જો આપણે અત્યારે ઘરે પૂગી ગયા. તો પપ્પાની જમી છે, મેં ખાઈ લીધું. મોહિત ને અહીંયા બેઠા છે. તો હાલો હવે આપણે ઘડીક સુઈ જાવી, પછી મળીએ. મોહિત લઈ આવ્યો જો સોડા બધા હાટું. હાલો પીવા સિંગ વિમટો. તો હાલો આપણે સોડા પી નાખી. મિત્રો, આપણે ઘડીક નીંદર કરી લીધી હતી, કારણ કે નીંદર આવતી હતી બહુ. હવે અત્યારે હાનનું ટાણું થઈ ગયું છે. આપણે બહુ કામ હતું એટલે બ્લોગ બહુ લાંબો ઉતરો છે નહીં. અત્યારે વાડીએ કામ હતું એટલે જો આવ્યા છીએ ગાડી લઈને. અને અત્યારે થઈ ગયું છે અંધારું, થોડુંક થોડુંક છે જ વાળું. જોવો તમે વ્યૂ. અને ભાઈ આવ્યા છીએ વાડીએ. તો હજી આપણે આ બ્લોગનો હજી ત્રીજો ભાગ ઉતારવાનો છે. આ બ્લોગ બહુ લાંબો થવાનો છે, એટલે આપણે આના ભાગ પાડી પાડીને અપલોડ કરશું અને તમે જોતા રહેજો, ફૂલ મજા આવવાની છે તમને બ્લોગ જોવાની. તો હવે આપણે બ્લોગ અત્યારે એન્ડ નથી કરવો, હજી ઘરે કાંઈક કામ હશે તો આપણે પછી એન્ડ કરશું બ્લોગ. તો હાલો હવે જે કામ એ પતાવી નાખી અને પછી આપણે જઈ ઘરે. અને પછી સાંજનું ટાણું થઈ ગયું ને જમીને આપણે બધા આવતા રહ્યા ગાર્ડને બેહવા માટે. જો કાલે જવાનું હતું આપણે શ્રીમદમાં, એટલે બધા મહેમાન પણ આવી ગયા. અને પછી બીજા દિવસે આપણે નીકળી ગયા ભાવનગર બાજુને. ગીત કયું વાગતું તો સાંભળો તમે ખાલી. અને પછી આપણે આવી જ રીતના ગીતની બાકાજીકી બોલાવતા બોલાવતા નીકળી ગયા અને કાકા હાંકતા હતા અને અમે બધા બેહી ગયા હતા. હું પાછળ બેઠો હતો. અત્યારે જો બધા ઊભા છીએ અહીંયા બ્રેક લેવા માટે. હવે ફોર વ્હીલ રાખી દીધી છે ઊભી અને ટેમ્પો ઊભો છે વાહે. જો અહીંયા આપણો ટેમ્પો ઊભો છે અને અંદર બધી બાયું બેઠી છે.
અને આપણે પૂગવા જ આવ્યા હતા, પણ ત્યાં તો પહાડનો ને એવો કાંક નજારો હતો, એટલે આપણને થયું હાલો ને વિડીયો શૂટ કરી નાખી. તમે જોવો ખાલી કેવોક નજારો હે એ જરા કમેન્ટ કરી નાખજો. અને પછી આપણે આગળ બેસી ગયા હતા એટલે થોડોક વિડીયો શૂટ કરી નાખ્યો. હવે આપણે શ્રીમતમાંથી આવી ગયા પાછા, જો અડધે પૂગ્યા છે. અને અહીંયા જો બેઠું કૂતરું ખતરનાક. ઊભા રહ્યા હતા નાસ્તો કરવા, તો બધા કેમ્પમાં બેઠા, અમે ઉતર્યા હતા નાસ્તો કરવા. અને અહીંયા દેખાઈ ગયું આપણને જર્મન શેફર્ડ ડાકો કૂતરો. ચાલો હવે આપણે વાસાવડ જઈને પછી મળીશું. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં નાહી ધોઈ લીધું છે અને આપણે જાવી છીએ મઢે મકાન પર. રોહિતને ગાડી આપવા આપી દીધી છે આપણે, બ્લોગ ઉતારવો હતો એટલે. તો હવે આપણે જાવી છીએ મઢે. તો હાલો હવે આપણે મઢે જઈને જ મળશું. મિત્રો જો થોડીક ગાડી આવી ગઈ તો આપણી ગાડી તરસી થઈ ગઈ છે, તો હવે એને થોડુંક પાણી પીવરાઈ દઈ અને પછી આપણે પાછી જવા દઈ. હાલો આપણો વારો જાય છે, તો બ્લોગ જોતા રહીજો કન્ટિન્યુ. તો મિત્રો હવે અમે પેટ્રોલ પુરાવી લીધું છે અને જો રસ્તો આવી ગયો છે અને અમે જાય છે અમારા મઢે. ટાણા નાણા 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 નાના. તો મિત્રો હવે જો આપણે ફાઇનલી આપણા મઢે પૂગી ગયા છે. જો દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે શ્રીફળ લેવા, કારણ કે અહીંયા વધારવાના છે શ્રીફળ. જુઓ આપણો મઢ, હમણાં તમને અંદર પણ લઈ જાઉં દર્શન કરવા માટે. જો આપણે અંદર શ્રીફળ ને એવું બધું વધેર્યું હતું, હવે બહાર બેઠા લીમડા છાંયે. અને આમથી જો રિતિક ને મોહિત આવતા હતા રખડીને. અને આપણું રિઝલ્ટ આવી ગયું, આપણે સી પાસ. ટકા કોઈ ન પૂછતા, આપણે પાસ છીએ એટલે સમજી જઈએ એટલા. જો એક બીજો મઠ છે અને આ આપણો મઠ છે. તો બ્લોગ જોતા રહીજો કન્ટિન્યુ. તો આપણે હવે આગળ મળશું. મિત્રો હવે જો આપણે આટો મારતા મારતા બે ગાડીઓ લઈને આવી ગયા છે આપણા પૂરા પૂરા દાદાએ આટો મારવા. હાલો હવે આપણે જાવી દર્શન કરી લઈ. અને જો બીજાની વાડી છે કોકની, જો અહીંયા બેઠા આપણા હુરાપુરા દાદા. ચાલો હવે દર્શન કરીને પછી અહીંયાથી નીકળવી. તો હવે આપણે આવી ગયા બીજા આપણા હુરાપુરા દાદા. હજી એક બેઠા શમશાનમાં, આપણે ન્યાય જવાનું છે. મહેશ જો અહીંયા ઊભો છે અને અહીંયા છે ઓટલો. હાલો હવે આપણે આવી. જો મિત્રો અહીંયા આપણું ત્રીજું સુરાપુરા દાદા મંદિર છે, તમને જો બતાવું. રસ્તો જો આવો છે કાક. જો અહીંયા બેઠા છે આપણા સુરાપુરા દાદા. જો અને અહીંયા જ છે શમશાન. ચાલો હવે આપણે દર્શન કરી લઈ, તમે પણ કરી લેજો. અને હવે આપણે જાય મઢે.
તો જો અંદર હવે પ્રસાદીનું ટાણું છે ને, અમે પ્રસાદી લઈ લીધી છે અને આવતા રહ્યા બહાર. લીમડાના છાયા મસ્ત અહીંયા બેઠા એ બધા. હા હે રિતિક, મોહિત જો અહીંયા બેઠો હે. તો હવે મારા પપ્પાની બધા અંદર જમે છે, તો એ જમે પછી આપણે નીકળી વાસાવડ બાજુ અને ત્યાંથી આપણે જવાનું છે પછી ગોંડલ. તો હવે વ્લોગ જોતા રહીજો. જો આપણે હનુમાન દાદા આવી ગયા છીએ, જુઓ આંટો મારવા. મસ્ત પવન આવે અને અંદર જો કબૂતરાય છે. ચાલો હવે પછી મળશું. મિત્રો, અત્યારે હવે અચાનક બધે જો ચિપ્સનો પ્રોગ્રામનું નક્કી કર્યું છે, કાકાએ કે બનાવી નાખો. જો અત્યારે વાગી ગયા છે સાંજના 11:08 થઈ છે. હજી તો આ થયું છે એટલે ઓલા પણ મોહિતની તેલ કાઢે ને જો ખાલી ચિપ્સ આવી રીતના કાઢી, હવે તળે અને પછી બધા ખાહે. ક્યારે નવરા થવું કોને ખબર. તમારે ખાવી હોય તો હાલો. ચાલો હવે આપણે કામ કરવા માંડી એટલે ઝટ નવરા થાય. તો મિત્રો, અત્યારે હવે આપણે ચિપ્સ ને એવું ખાઈ લીધું છે અને પવન ચડ્યો છે ફૂલે ફૂલ ને છાંટા પડે છે. જો અહીંયા રાખું તો તમને દેખાય. જો પવન ચડ્યો ફૂલે ફૂલ ગાંડો. વરસાદ આવે છે આપણે હાંજે આવ્યો. જો તમને દેખાતું હોય તો અમારે છાંટા. તો હાલો હવે બધું અંદર મૂકી દે ફટાફટ, પછી મળશું કાલે.